સાવરકુંડલામાં શ્રી જાગૃત હનુમાન યુવક મંડળ દ્વારા રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલામાં સંઘેડિયા બજાર વિસ્તારમાં છેલ્લા ચોત્રીસ વર્ષથી રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જાગૃત હનુમાન યુવક મંડળ દ્વારા રામનવમીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોને શ્રીખંડ પૂરી, લાઈવ ઢોકળા સહિતના પ્રસાદ પીરસવામાં આવેલ અને બાળકોને સ્કૂલે લઈ જવામાં ઉપયોગી થાય એવા સારી ક્વોલિટીના નાસ્તાના ડબ્બા આપવામાં આવ્યા હતા. અને શ્રી જાગૃત યુવક મંડળ દ્વારા દર વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન પણ કરવામાં આવે છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સંઘેડિયા બજાર વિસ્તાર શ્રી જાગૃત હનુમાન યુવક મંડળના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
જય શ્રી રામ. જાગૃત યુવક મંડળ તરફથી છેલ્લા બત્રીસથી ચોત્રીસ વર્ષથી બટુક ભોજન કરાવીએ છીએ અમે, અને દરેક બટુક ભોજનમાં પાંચસોથી છસો છોકરાઓ પ્રસાદી લે છે, જેમાં અમે શ્રીખંડ પૂરી, લાઈટ ઢોકળા, પછી ભૂંગળા અને ચટણી, બધું ટોટલી છોકરાઓને ભાવે એવું ભોજન રાખવી છે અને છોકરાઓને પ્રોત્સાહન કરવા માટે એક ગિફ્ટ પણ આપવી છે. અને રામનવમી નિમિત્તે અમે આ બટુક ભોજનનું આયોજન કરવી છે. આગલે દિવસે અમે હનુમાન ચાલીસાનો કાર્યક્રમ કર્યો હતો અને હનુમાન જયંતિની કથાનું આયોજન કરવી છે અને એમાં અમને દાતાનો અને સભ્યોનો પૂરેપૂરો સહયોગ રહે છે. જય શ્રી રામ.